આ એ લાઈન કુર્તીનું કટિંગ છે. ટોટલ છ કળીમાં ત્રણ આગળ અને ત્રણ પાછળ. અને અહીંયા નાના સ્કાપ આવશે એટલે સુધી. અને અહીંયા જ્યાં સાંધો છે ને ત્યાં કોટનની લેસ આવશે. અને ગળામાં પણ પેટર્ન છે. હું તમને આ રેડી થઈ જાય પછી બતાવું. આ કુર્તી બનીને તૈયાર થઈ ગઈ છે, જે આપણે કટિંગ કર્યું હતું છ કળીનું. અને આ ગળામાં પેટર્ન બનાવી છે પેન્ટના કાપડની, અને આ કોટનની લેસ લગાવી છે. અને સ્લીવમાં પણ પેન્ટના કાપડનો પટ્ટો મૂકી અને લેસ લગાવી છે. અને જ્યાં આપણે અહીંયા કળીનું કટિંગ થયું હતું બે સાઈડ, ત્યાંય લેસ મૂકી છે. અને આ એનું પેન્ટ છે. પેન્ટમાં વી શેપનો સ્કાપ આપ્યો છે આવી રીતે. તો કેવી લાગી તમને આ કુર્તી અને પેન્ટ?